સુરતના નવનિર્મિત અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનું ઉદઘાટન કરવાની સાથે ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ આવાસોનું ખાસ મુરત કર્યું હતું નાયબ મુખ્યમંત્રી હરસંઘવીની હાજરીમાં સુરતમાં વિવિધ બે કાર્યક્રમોમાં યોજાયા હતા જેમાં વરાછા ખાતે આવેલ નવનિર્મિત કુમાર પોલીસ સ્ટેશનનું નાયબ મુખ્યમંત્રી હરસંઘવીએ ઉદઘાટન કર્યું હતું તો સાથે ઇકો સેલમાં થયેલી ફરિયાદમાં કબજે કરાયેલ ચાર કરોડના હીરા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ હેઠળ નાયબ મુખ્યમંત્રીના હસ્તે વેપારીને પરત કરાયા હતા સાથે પાત્રીસ હજારથી વધુ મોબાઈલ પણ મૂળ માલિકોને પરત કરાતા ગુજરાતના તમામ પોલીસ જવાનોને અભિનંદન આપ્યા હતા અને ત્યારબાદ અઠવાડિયાન સ્થિત પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે તે વિવિધ કેટેગરી પ્રમાણે આવાસોનું મુહૂર્ત કરાયું હતું બેસ્તાન ખાતે બનનાર પોલીસ આવાસ કે જેમાં કક્ષા બી એક્સોસાઇઝ કોન્સ્ટેબલથી એ એ માટે બનનાર હોય તો અમરોલી ખાતે બી વીસ કે જેમાં પણ કોન્સ્ટેબલ થી લઈ એએસઆઈ સુધી પાલ ખાતે સી અને કોન્સ્ટેબલ થી માટે બનનાર આવાસો ખાસ મુહૂર્ત કરાયું હતું પંચોતેર કરોડ ના ખર્ચે અર્બન પોલીસ સ્ટેશન ના બાંધકામ છે જેનું ખાસ મુહૂર્ત નાયબ મુખ્યમંત્રી હસનજી હસ્તે કરાયું હતું સુરત શહેર પોલીસના ના એટલે અઠવા લાઇન્સ ખાતે જો અમારા રહેણાંક ના જે વિસ્તાર છે અમારા પોલીસ સ્ટાફ માટે અહીંયા માનની જો નાયબ મુખ્યમંત્રી શ્રી હરભાઈ સંઘવી સાહેબ તરફથી અત્યારે જે પચહત્તર કરોડ રૂપિયાના કામોના ભૂમિપૂજન કરવામાં આવ્યા જેમાં આ હેડક્વાર્ટર ખાતે એકસો સાઠ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર ના નિર્માણ થવાના છે જેમાં બે આપણા પૂરે પાર્કિંગ બી રહેવાના છે અને દસ સ્ટોરીના જો આ બધા બિલ્ડિંગ રહેશે અને સાથોસાથ પાલ પોલીસ સ્ટેશન અને એના ઉપર જો પોલીસ સ્ટેશનના ઉપર અઠાઈસ જેટલા જો કોન્સ્ટેબલ્સના ક્વાર્ટર છે અમરોલી પોલીસ સ્ટેશનમાં જો પોલીસ સ્ટેશનના અંદર જો અમારી જગ્યા છે ત્યાં જો ચોવીસ જેટલા સબ ઇન્સ્પેક્ટર્સના ક્વાર્ટર છે જો એમ અને ભેસ્તાનમાં જો ચોવીસ કોન્સ્ટેબલનો ક્વાર્ટર એટલા બધા મળીને બસો ચોવીસ જેટલા ક્વાર્ટર્સના પોલીસ સ્ટાફ માટે જો પચહત્તર કરોડ રૂપિયાના ખર્ચથી જો બાંધકામ તો શરૂ થવાના છે અને આવનાર લગભગ બે દેઢથી બે વર્ષના અલગ અલગ સમયગાળામાં આ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થવાના છે જે તો એના કરવામાં નાયબ મુખ્યમંત્રી આવનાર દિવસો પર જે રીતે અત્યારે માસ્ટર પ્લાન બની રહ્યા છે એ સમગ્ર જો અમારા સ્ટાફ છે પોલીસ સ્ટાફ એના બધાને ક્વાર્ટર મળે આ દિશામાં બી જરૂરી કાર્યવાહી માટે જો નાયબ મુખ્યમંત્રી તરફ સૂચના પણ મળી છે જેના ઉપર અમે જો કાર્યવાહી કરીએ છીએ અત્યારે